પ્રેમાવતાર પૂજ્ય બાપજી દાદા, આપણા સહુના વહાલા બાપજી દાદા. આપણે તેમની પાસે જઈએ છીએ અને આપણા આધિ વ્યાધિ ઉપાધિ ટળતા અનુભવીએ છીએ. આપણા દુઃખ, દોષ, દર્દને દૂર થતા અનુભવીએ છીએ. આપણે એમના શ્રી ચરણોમાં આપણી વાત મૂકીએ છીએ અને આપણી ઈચ્છાને પૂરી થતી અનુભવીએ છીએ. આપણે એમને પ્રાર્થીએ છીએ, આપણે એમને સ્તવીએ છીએ અને આપણને શાંતિ મળતી હોય એવું અનુભવીએ છીએ. આપણે એમને જોઈએ છે, એમની આંખોમાં જોઈએ છે, બસ માત્ર જોયા કરવાની જ ઈચ્છા થાય. અને એ આંખોમાં જોતા જોતા કંઈક અજબ જાતનું ચેન મળે છે. એમની પાસે જવાનું, એમની પાસે બેસવાનું, એમને જોયા કરવાનું, એમની સાથે વાત કરવાની, એમને પ્રાર્થના કરવાની આપણને ગમે છે, ખૂબ ગમે છે. તમને ખબર છે આવું કેમ થઈ રહ્યું છે? કારણ કે બાપજી પાસે અનહદ, અસીમ, અનરાધાર પ્રેમ છે અને આપણે એમનો પરિવાર છે, આપણે એમના સ્વજનો છે અને એ અલૌકિક પ્રેમનો સ્વાદ આપણને ચખાડી રહ્યા છે. તો એ અનરાધાર પ્રેમમાં ભીંજાઈને, એ અલૌકિક પ્રેમને સ્પર્શીને આપણા ભીતરમાં શું ફેરફાર આવ્યા? શું આપણા ભીતરમાં શુષ્ક થઈ ગયેલું પ્રેમનું એ ઝરણું ફરી ટીપે ટીપે ભરાઈ રહ્યું છે? શું જેમ બાપજી એમના સ્વજનોને, એમના પરિવારને પ્રેમથી છલોછલ ભરી દે છે, એમ આપણે પણ આપણા સ્વજનોને પ્રેમ આપી શકીએ છીએ? વાત અહીંયા નિસ્વાર્થ, બિનશરતી પ્રેમની છે. લૌકિક કે સ્વાર્થી પ્રેમ તો આ કાળમાં સમાય નથી સમાતો, અને એના લીધે બધું જ હોવા છતાં, બધી સુવિધા હોવા છતાં આપણે દુઃખી છીએ, સ્ટ્રેસમાં છીએ. ટેન્શન તો આપણો સૌથી પ્રિય મિત્ર છે. પણ આ બધાની વચ્ચે આપણી પાસે એક અમૂલ્ય ખજાનો છે, બાપજી દાદા અને એમનું વાત્સલ્ય, એમનો પ્રેમ.
એ વાત્સલ્યનો અંશ માત્ર અનુભવીએ તો શાતા મળે. દાદા પાસે જતા જ, એમને યાદ કરતા જ ભીતરના ઊંડાણમાં ઉતરી ગયેલું પ્રેમનું ઝરણું સ્વાર્થના ખડકોની વચ્ચેથી જગ્યા કરી ઉપર આવે છે. સ્વાર્થના આકરા તાપથી સૂકી ભટ્ટ થયેલી જમીન જેવી ભીતરની ધરતી ભીનાશ અનુભવે છે. દાદા શાતા આપે છે, શાંતિ આપે છે, સુકૂન આપે છે. તો શું આપણે પણ કોઈને શાતા આપનારા, શાંતિ આપનારા, સુકૂન આપનારા બની શકીએ? શું આપણે પણ પ્રેમનું પુષ્પ આપણા ભીતરમાં ખીલાવીને બાપજી દાદાના સાચા સ્વજન, એમનો સાચો પરિવાર બની શકીએ? એ જ પ્રશ્નો સાથે આજથી આપણે સાથે મળીને આ યાત્રાનો પ્રારંભ કરીએ છીએ. દર ગુરુવારે આ જ સમયે આપણે મળીશું અને આપણા પ્રેમનું પુષ્પ દાદાના શ્રી ચરણોમાં અર્પિત કરીશું. ઓમ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદગુરુભ્યો નમઃ.